આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં આઈટીઆઈ ગાંધીનગરના એકેડેમિક બિલ્ડિંગ, હોસ્ટેલ તથા સ્ટાફ ક્વાર્ટર્સનો પ્રધાનમંત્રી દ્વારા વર્ચ્યુઅલી શિલાન્યાસ કરાયો. ગુજરાતના 4 ઉમેદવારો રાજ્યસભામાં બિનહરીફ ચૂંટાયા. નવી ભરતી માટે ચાલુ વર્ષે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 1 અને વર્ગ 2ની 1122 જગ્યાઓ મંજૂર કરાઈ. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અમલ રૂપે રાજ્યમાં ધોરણ 9 અને ધોરણ 10માં વૈદિક ગણિતનો અભ્યાસ શરૂ કરાયો. રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે ખેલ મહાકુંભના પરિણામે રાજ્યમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ તૈયાર થયા છે. અને આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી નિમિત્તે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે જમ્મુથી સમગ્ર દેશના શિક્ષણ કૌશલ્યના 83 સંકુલોનો શુભારંભ અને શિલાન્યાસ કરાવ્યો. આ પ્રસંગે તેમણે ગુજરાતમાં ભારતીય પ્રૌદ્યોગિકી સંસ્થાન આઈઆઈટી ગાંધીનગરના એકેડેમિક બિલ્ડિંગ ફેઝ 1નું લોકાર્પણ અને વિદ્યાર્થીઓની હોસ્ટેલ તથા સ્ટાફ ક્વાર્ટર્સ બિલ્ડિંગનો વર્ચ્યુઅલી શિલાન્યાસ કરાવ્યો. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે પ્રગતિની હરણફાળ ભરી છે. ભારત 11મી અર્થવ્યવસ્થામાંથી 5મી અર્થવ્યવસ્થા પર પહોંચ્યું છે અને ત્રીજી મોટી અર્થવ્યવસ્થા સાથે મહાશક્તિ બનવા જઈ રહ્યું છે. ત્યારે આ દેશના યુવાનો મહાન રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપે, સહયોગ આપે. આઈઆઈટી ગાંધીનગરના ડાયરેક્ટર પ્રોફેસર રજત મુનાએ આ પ્રસંગે જણાવ્યું, આઈઆઈટી ગાંધીનગરનું કેમ્પસ સસ્ટેનેબલ ઉપરાંત પોલ્યુશન ફ્રી અને કાર્બન પોઝિટિવ કેમ્પસ બન્યું છે, જે અને અન્ય સંસ્થાઓ માટે પ્રેરણારૂપ બન્યું છે. ભારતીય જનતા પાર્ટીના 4 ઉમેદવારોને ગઈકાલે 20 ફેબ્રુઆરી 2024ના રોજ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યમાંથી ખાલી પડેલી રાજ્યસભાની 4 બેઠકો ભરવા માટે યોજાયેલ દ્વિવાર્ષિક ચૂંટણીમાં ભાજપના આ 4 ઉમેદવારો બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરાયા છે, જેમાં ગોવિંદભાઈ લાલજીભાઈ ધોળકિયા, જગતપ્રકાશ નારાયણલાલ નડ્ડા, પરમાર જસવંતસિંહ સાલમસિંહ, મયંકભાઈ જયદેવભાઈ નાયકનો સમાવેશ થાય છે. આથી હવે ભાજપનું પ્રતિનિધિત્વ વધશે. પ્રધાનમંત્રી આ રવિવારે 25મીએ રાજકોટમાં 1195ના કરોડ ખર્ચે બનેલી 250 બેડની એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કરશે. રાજકોટ એમ્સના કાર્યકારી નિયામક ડોક્ટર સીડીએચ કટોચ જણાવે છે કે આ હોસ્પિટલમાં 70 ડોક્ટરો, 28 રેસિડેન્ટ ડોક્ટરો અને 400 નર્સિંગ સ્ટાફ સહિતની ટીમ સેવા આપશે.
આ હોસ્પિટલમાં 4 ઓપરેશન થિયેટર, 2 આઈસીયુ, 40 આઈસીયુ બેડ અને પોસ્ટમોર્ટમ માટે 3 રૂમ ઉપલબ્ધ હશે. સાથે જ ગુજરાતની પ્રથમ કોમ્પેક્ટ વીડીઆઈઆર લેબ તેમજ એર એમ્બ્યુલન્સ સેવાઓ માટે હેલીપેડનું નિર્માણ કરાયું છે.
ये हमारे लिए बहुत ही खुशी की बात है कि एम्स राजकोट ने 250 बेड मरीजों के लिए ऑलमोस्ट पूरी तरह तैयार कर लिए हैं और जल्दी ही हमारा सौभाग्य होगा कि हमारे माननीय प्रधानमंत्री जी इसका लोकार्पण करें, ताकि मरीजों को ये सुविधाएं मिलने हम मुहैया करा सकें।
રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે ખેલ મહાકુંભના બીજા તબક્કામાં 4 નવી રમતોનો ઉમેરો કરાયો છે અને એક ખેલાડી 2 રમતમાં ભાગ લઈ શકે છે. વધુમાં ખેલ મહાકુંભમાં વિજેતા ખેલાડીઓને મળતા રોકડ પુરસ્કારની રકમ પણ વધારવામાં આવી છે. વિધાનસભામાં ઇન સ્કૂલ શાળાઓ અને રાજ્યના ખેલાડીઓની રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્તરના પ્રદર્શનના જવાબમાં તેમણે આ પ્રમાણે જણાવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના સંદર્ભમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આ વર્ષે ખેલ મહાકુંભ માટે ગીર સોમનાથ જિલ્લામાં 1,33,000થી વધુ ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. અગાઉ પણ ટેલેન્ટ પુલ અને ઇન સ્કૂલને કારણે ગીર સોમનાથ જિલ્લાના 5 જેટલા ખેલાડીઓએ રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરના મેડલ પ્રાપ્ત કર્યા છે. શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું છે કે રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓ ભૌતિક સગવડો સાથે સ્માર્ટ અને ડિજિટલ બની છે. રાજ્યમાં 65,000થી વધુ સ્માર્ટ ક્લાસરૂમ્સ બનાવાયા છે, જ્યારે અન્ય 43,000 સ્માર્ટ ક્લાસરૂમ્સનું કામ પ્રગતિ હેઠળ છે. મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સ અંતર્ગત પ્રાથમિક શાળાઓના અપગ્રેડેશન માટે 2,785 કરોડથી વધુની જોગવાઈ કરાઈ છે. ઉપરાંત રાજ્યમાં નવી 162 સરકારી અને દર 10 આરએમએસએ માધ્યમિક શાળાઓ શરૂ કરાઈ છે. વધુ 5 રક્ષાશક્તિ સ્કૂલ્સ અને વધુ 55 જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ્સ પણ શરૂ કરાશે. પ્રાથમિક શિક્ષણમાં ડ્રોપઆઉટ રેટ 37.22%થી ઘટીને વર્ષ 2022-23માં 2.68% થયો છે. વર્ષ 2030 સુધીમાં માધ્યમિક શિક્ષણમાં 100% નામાંકનના ઉદ્દેશ્ય સાથે ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલનું સુદૃઢીકરણ કરવામાં આવ્યું. રાજ્યમાં નવી સરકારી કોલેજોના મકાન બાંધકામ અને હયાત કોલેજોમાં વધારાની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે 104 કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. વિધાનસભા ખાતે પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગની માંગણીઓ રજૂ કરવામાં આવી હતી. શિક્ષણમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 1 અને વર્ગ 2ની 1122 જગ્યાઓ મંજૂર થયેલી છે, જે પૈકી 649 જગ્યાઓ ભરાયેલી છે અને બાકીની 473 જગ્યાઓ નિયમોનુસાર ઝડપથી ભરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત રાજ્યમાં ધોરણ 9 અને ધોરણ 10માં વૈદિક ગણિતનો અમલ શરૂ કરી દેવાયો છે. આ માટે રાજ્યની 449 જેટલી શાળાઓમાં પુસ્તકો પણ મોકલી આપવામાં આવ્યા છે. વિધાનસભા ખાતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંગેના પ્રશ્નના જવાબમાં રાજ્ય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અમલમાં વિદ્યાર્થીઓમાં ભણતરની સાથે સાથે ઘડતરના મૂલ્યો કેળવાય એ માટેના પ્રયત્નો હાથ ધરાયા છે. તાજેતરમાં ધોરણ 10થી 12માં ગીતાના મૂલ્યો મળે એ માટેનો અભ્યાસક્રમમાં સમાવેશ કરાયો છે. આજે 21 ફેબ્રુઆરી એટલે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી થઈ રહી છે. મને મળી માતૃભાષા ગુજરાતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે અદ્યતન ટેકનોલોજીના યુગમાં નવી યુવા પેઢી આપણા સાહિત્ય તરફ આકર્ષાય તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની પૂર્વ સંધ્યાએ માતૃભાષા મહોત્સવમાં મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત સાહિત્ય અકાદમીના નૂતન ભવન અને ઝવેરચંદ મેઘાણી ભવનનું લોકાર્પણ કર્યું હતું. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રીએ હરહંમેશ વિકાસની, આપણી વિરાસત અને આપણી સંસ્કૃતિને જાળવવાની હિમાયત કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે આજના અદ્યતન ટેકનોલોજીના યુગમાં યુવા પેઢી આપણા સાહિત્ય તરફ આકર્ષાય તે માટેના પ્રયત્નો રાજ્ય સરકારની ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા કરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રીના હસ્તે ગુજરાત સાહિત્ય અકાદમીના નવા સંકલ્પ ઓડિયો બુક અને ઈ બુકનું લોકાર્પણ તેમજ શ્રેષ્ઠ પુસ્તકના વિજેતાઓને પારિતોષિક એનાયત કરાયા હતા. મુખ્યમંત્રીશ્રીએ કાર્યક્રમમાં ગુજરાતના સાહિત્ય જગતના મહાનુભાવોનો વેશ ધારણ કરેલા બાળકોને બિરદાવ્યા હતા. મુખ્યમંત્રીએ ઉમેર્યું કે ગુજરાત સાહિત્ય અને કલા વારસાને ઉજાગર કરવા માટે રાજ્ય સરકાર હંમેશા પ્રયત્નશીલ રહી છે અને ભવિષ્યમાં પણ રહેશે. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની શુભકામનાઓ પાઠવતા મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ ઉમેર્યું હતું કે સાહિત્ય એ સમાજનું પ્રતિબિંબ છે. સાહિત્ય અને કલા એ માણસની માનવતાને જાળવી રાખે છે. ગુજરાત સાહિત્ય અકાદમીએ 365 દિવસમાં 150 જેટલા પુસ્તકો પ્રકાશિત કરી ગુજરાતના અમૂલ્ય વારસાને જાળવી રાખ્યો છે. આ કાર્યક્રમમાં સૌનું શાબ્દિક સ્વાગત કરતા ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશ ઝાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે ગુજરાત સાહિત્ય અકાદમી માટે માત્ર ભવન જ નથી બનાવ્યું, પરંતુ ગુજરાતી સાહિત્ય જગતને નવું સરનામું આપ્યું છે. પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલ ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ રાત્રે 8 વાગે આકાશવાણીના તમામ કેન્દ્રો પરથી પ્રસારિત કરવામાં આવશે. આગામી લોકસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ગુજરાત અને કેન્દ્રશાસિત પ્રદેશની તમામ લોકસભા બેઠકોની વિસ્તૃત માહિતી ભારત વિકાસ ડાયરી કાર્યક્રમમાં આપવામાં આવશે. આ કાર્યક્રમ સોમવારથી શુક્રવારે આકાશવાણીના તમામ કેન્દ્રો પરથી રાત્રે 8થી 8:15 વાગે, જ્યારે શનિવાર અને રવિવારે રાત્રે 8:30થી 8:45 મિનિટે પ્રસારિત કરાશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં આઈટીઆઈ ગાંધીનગરના એકેડેમિક બિલ્ડિંગ, હોસ્ટેલ્સ અને સ્ટાફ ક્વાર્ટર્સનો પ્રધાનમંત્રી દ્વારા વર્ચ્યુઅલી શિલાન્યાસ કરાયો. ગુજરાતના 4 ઉમેદવારો રાજ્યસભામાં બિનહરીફ ચૂંટાયા. નવી ભરતી માટે ચાલુ વર્ષે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 1 અને વર્ગ 2ની 1122 જગ્યાઓ મંજૂર કરાઈ. અને આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી નિમિત્તે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.